નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવમાં મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે. આજે ફરી સતત 4 દિવસે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જો તમે પણ લગ્ન પ્રસંગ માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે આજે ઉપયોગી સમાચાર સાબિત થઈ શકે છે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. શું હવે સોનું ખરીદવું યોગ્ય છે કે ભાવમાં વધુ ઘટાડો થશે, એ સાથે જાણીશું કે સોનું અને ચાંદી આજે કેટલું સસ્તું થયું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો. આ વર્ષે બજારમાં સોના અને ચાંદીના ભાવમાં ઉછાળો આવ્યો છે. આ વખતે બંને કિંમતી ધાતુઓના ભાવ નવી ઊંચાઈને સ્પર્શી રહ્યા છે. સોના અને ચાંદીના સતત વધતા ભાવ વચ્ચે ગ્રાહકો માટે સારા સમાચાર છે. સોનાના ભાવમાં રૂપિયા 10,000નો ઘટાડો થયો હોવાનું અને ચાંદીના ભાવમાં રૂપિયા 33,000નો ઘટાડો થયો હોવાનું જણાવાઈ રહ્યું છે. 2025ની શરૂઆતથી સોના અને ચાંદીના ભાવમાં તીવ્ર વધારો થઈ રહ્યો હતો. આ વખતે સોના અને ચાંદીના ભાવમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. કિંમતી ધાતુઓના સતત વધતા ભાવે ગ્રાહકોને નિરાશ કર્યા છે, પરંતુ હવે ગ્રાહકો માટે સારા સમાચાર છે. અપડેટ દર્શાવે છે કે સોનાના ભાવમાં રૂપિયા 10,000થી વધુનો ઘટાડો થયો છે અને ચાંદીના ભાવમાં રૂપિયા 33,000થી વધુનો ઘટાડો થયો છે. હાલમાં માત્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જેમ તમે બધા જાણો છો, નવેમ્બરની શરૂઆતથી જ લગ્નની મોસમ શરૂ થાય છે અને આ લગ્નની મોસમમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો લોકો માટે રાહત સાબિત થઈ રહ્યો છે. 18 દિવસ પહેલા 17 ઓક્ટોબરના રોજ દિલ્હીના બુલિયન બજારમાં 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ દીઠ 1,34,800 રૂપિયાના રેકોર્ડ ઉચ્ચ સ્તરને પહોંચ્યો હતો. જ્યારે જો આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો 14 ઓક્ટોબરના રોજ ચાંદીનો ભાવ 1,85,000 રૂપિયા પ્રતિ કિલોના રેકોર્ડ સ્તરે પહોંચ્યો હતો. ત્યારથી આ બંને કિંમતી ધાતુઓના ભાવમાં વિપરીત પગલાં લેવાનું શરૂ થયું છે. દિલ્હી બુલિયન બજારમાં 24 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 1200 ઘટીને 1,24,100 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો છે. ઘણા યુએસ ફેડરલ રિઝર્વ અધિકારીઓની ટિપ્પણીઓ પછી ડિસેમ્બરમાં વ્યાજ દરમાં ઘટાડાની શક્યતા ઓછી થઈ ગઈ છે. જ્યારે ચાંદી પણ 2500 રૂપિયા ઘટીને 1,51,500 રૂપિયા પ્રતિ કિલોગ્રામ થઈ ગઈ છે. ગઈકાલની સરખામણીએ સોનાના ભાવમાં તેના રેકોર્ડ ઉચ્ચ સ્તરથી 10,700 રૂપિયા ઘટી ગયા છે, જ્યારે ચાંદીના ભાવમાં તેના રેકોર્ડ ઉચ્ચતમ સ્તરથી 33,500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.
તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે સોના અને ચાંદીના ભાવ કેમ ઘટી રહ્યા છે તેના વિશે, ડોલરના મજબૂત ભાવ અને વૈશ્વિક અનિશ્ચિતતાઓમાં ઘટાડો થવાને કારણે રોકાણકારો સલામત રોકાણથી દૂર જઈ રહ્યા છે. યુએસમાં વ્યાજ દરમાં ઘટાડાની ઓછી અપેક્ષાઓ અને યુએસ ચીન વેપાર કરારને કારણે સલામત રોકાણની માંગમાં ઘટાડો થયો છે, જેની સીધી અસર સોના અને ચાંદીના ભાવ પર પડી રહી છે. રેકોર્ડ ઉચ્ચતમ સ્તર પર પહોંચ્યા પછી સોના અને ચાંદીના ભાવમાં તીવ્ર ઘટાડો જોવા મળ્યો છે. જોકે કેટલાક દિવસો એવા આવ્યા છે જ્યારે સોના અને ચાંદીના ભાવમાં અચાનક તીવ્ર વધારો પણ નોંધાવવામાં આવ્યો છે. તો ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,185 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 50નો ઘટાડો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 89,480 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 400નો ઘટાડો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,11,850 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 500નો ઘટાડો થયો છે. આ સિવાય જો 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,18,500 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 5,000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 12,202 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 55નો ઘટાડો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 97,616 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 440 રૂપિયાનો ઘટાડો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,22,020 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 550 રૂપિયાનો ઘટાડો થયો છે. આ સિવાય 100 ગ્રામ સોનાનો ભાવ છે 12,20,200 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 5,500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,152 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 41 રૂપિયાનો ઘટાડો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 73,216 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 328 રૂપિયાનો ઘટાડો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 91,520 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 410 રૂપિયાનો ઘટાડો થયો છે. અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,15,200 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 4,100 રૂપિયાનો ઘટાડો થયો છે.
તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 152.50 રૂપિયા. 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1220 રૂપિયા. 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1525 રૂપિયા. 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 15,250 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,52,500 રૂપિયા. તો મિત્રો, આજે ચાંદીના ભાવમાં કોઈ ઘટાડો જોવા મળ્યો નથી. તો મિત્રો, સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો. સોના પર 6 અંકનો હોલમાર્ક કોડ હોય છે અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા HUID કહેવામાં આવે છે. આ નંબર આલ્ફા ન્યુમેરિક હોય છે, એટલે કે કંઈક આના જેવો AZ4524. Hallmarking દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે. ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને તેની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો. સોનાની કિંમત 24 કેરેટ, 22 કેરેટ અને 18 કેરેટ પ્રમાણે બદલાય છે. 24 કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ એમાંથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે એ ખૂબ જ નરમ હોય છે. સામાન્ય રીતે 22 કેરેટ કે તેથી ઓછા કેરેટનો સોનાનો ઉપયોગ ઘરેણાં બનાવવા માટે થાય છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.